ચોટીલા ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે 11 બેરલ લાઇટ diesel ઓઇલનો જથ્થો ઝડપી લીધો. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે 11 બેરલ લાઇટ diesel ઓઇલનો જથ્થો ઝડપી લીધો છે. 1,34,000થી વધુની કિંમતનો ગેરકાયદેસર diesel ઓઇલનો જથ્થો ઝડપી પાડ્યો. ચોટીલામાં પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોવાથી અસંખ્ય વાહનો ગેરકાયદેસર diesel સહિતની ચીજવસ્તુઓની થતી હોય છે ગેરકાયદેસર હેરાફેરી. કોટડા સાંગાણી તાલુકાના નારણકા ગામનો પરવાનાનો દુરુપયોગ કરી વેચાણ કરતા હોય તેવા બેરલો ઝડપી લીધા છે. અમદાવાદ તરફ જતા મઘરીખડા ગામ પાસે આવેલા હાઈવે પરથી પસાર થતી હતી પિકઅપ વાહનની તલાશી લેતા ઝડપી પાડ્યો ગેરકાયદેસર diesel ઓઇલનો જથ્થો. કુલ રૂપિયા 5,34,900થી વધુ રકમનો મુદ્દામાલ ઝડપી લઈ સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ રાત્રિના 8:30 વાગ્યાની આસપાસ અમારી ટીમ સાથે ચોટીલા અમદાવાદ હાઈવે પર તપાસણીમાં હતા, ત્યારે એક બોલેરો પિકઅપ વાન, જેમાં લાઇટ diesel ઓઇલ એટલે કે એલડીઓ ભરેલ હતા, જેને રોકી તપાસ કરતા ડ્રાઈવર દ્વારા જણાવેલ કે આમાં લાઇટ diesel ઓઇલ ભરેલ છે. જ્યારે ડ્રાઈવર દ્વારા રજૂ કરેલ પરવાનો તપાસતા પરવાનાની અંદર ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી દર્શાવેલ હતું અને પરવાનામાં તેમજ gujarat આવશ્યક ચીજવસ્તુ પરવાના નિયંત્રણને જથ્થા જાહેરાત 1981ના કંટ્રોલ ઓર્ડરની કંડિકા 18(3)(1) અને 2માં સ્પષ્ટ જોગવાઈ છે કે પરવાનેદાર દ્વારા ધંધાના સ્થળ સિવાય અન્ય કોઈ સ્થળે વેપાર કરવો નહીં, સ્ટોર કરવો નહીં કે વેચાણ કરવો નહીં અથવા તો ડિલિવર કરવો નહીં. તેમ છતાં આ કામના જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા, કે જેઓ નારણકા કોટડા સાંગાણી ખાતે પરવાનો ધરાવતા હોવા છતાં જુદી જુદી જગ્યાએ પિકઅપ વાનમાં પરવાનો સાથે રાખી અને ધંધો વેચાણ કરતા હોય, પરવાનાનો મોટા પાયે દુરુપયોગ કરતા હોય, ગાડીની અંદરથી મળેલ 11 બેરલ એલડીઓને જપ્ત કરી તેમજ ગાડીને પણ જપ્ત કરી કુલ મુદ્દામાલ 5,34,000 જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.